તો ધારી ગામની સ્થાપના થઈ ત્યારથી લઈને ધારી ગ્રામ પંચાયતના વહીવટ સુધી અનેક કામો ગ્રામ પંચાયત હસ્તક થયા છે. અને જોઈએ તો ધારી ગામ તેમજ અલગ અલગ પરા વિસ્તારની ગ્રામ પંચાયત દ્વારા લોકોની પાયાની સુવિધા બાબતોને લક્ષ આપીને કાર્યો પૂર્ણ થતા, પરંતુ જ્યારથી ધારી શહેરમાં નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી લઈને આજ દિન સુધી નગરપાલિકાની કામગીરી પર અસંખ્ય સવાલો ઊભા થયા છે. ધારી ગામ તેમજ અલગ અલગ પરાને સંયુક્તમાં રાખીને નગરપાલિકાની સ્થાપના કરવામાં આવી હતી, પરંતુ ધારી શહેરના પાયાના પ્રશ્નો તેમજ સફાઈ, સ્ટ્રીટ લાઇટની, પાણી વિતરણ, બગીચાની જાળવણી સહિતના વિવિધ પ્રશ્નો તેમજ ધારી ગામથી થોડા જ અંતરે આવેલા દરેક પરાના પ્રશ્નોને જેને ઉકેલવામાં આખરે નગરપાલિકા નિષ્ફળ નીવડી હોય તો સવાલ તો અહીં એ ઉપસ્થિત થાય છે કે કેવી રીતના નગરપાલિકાની કામગીરી ચાલતી હશે. લોકોનો અંતિમ વિસામો ગણાતું સ્મશાન આજે ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યું છે. રેઢિયાર ગાયનો ત્રાસ, ગંદકીનું સામ્રાજ્ય અને સ્મશાનની ચિતા પણ વળી ગયેલી હાલતમાં જોવા મળે છે. નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં કામગીરી નહીં આવતી હોય તેવા પ્રશ્નો અત્યારે ઉઠવા પામ્યા છે. તેમજ ધારીના અનેક પરામાં નગરપાલિકા કાર્યોની સામે અસંતોષ જોવા મળી રહ્યો છે.
ત્યાં અસ્તિત્વમાં આવી છે ને ત્યારના અમે જોવી છે કે પ્રેમપરાની હાલત હાવ બદતર છે. જ્યાં ત્યાં ગંદકી, કચરા વધારે પડતું છે અને રસ્તાની જરૂર છે. ચોમાસામાં ખાડામાં પાણી ભર્યું તો ખબર નથી પડતી ખાડો કેટલો ઊંડો છે. એ જો તંત્ર ધ્યાન દે તો વધારે સારું, કારણ કે હવે વધારે પડતી હાલાકી ગામમાં ભોગવી રહ્યા છે લોકો અને રોડ રસ્તા પાણીમાં થોડુંક ધ્યાન દેવું પડે એવું છે. અને ગંદકીમાં નજર કરે, ગામમાં કેટલી ગંદકી છે. કાલે વારે ચોમાસું આવીને બેસશે, ગંદકી ઉઠાવશે કોણ? અત્યારે ઉઠાવે ને તો ગંદકી ન થાય. કચરો જ્યાં પડ્યો છે ને ત્યાંથી ઉઠાવે ને તો ગંદકી ન થાય. લોકો વધારે પડતી પરેશાની ભોગવી રહ્યા છે. મારી તંત્રને અપીલ એ છે કે પ્રેમપરામાં આવો, તપાસ કરો ક્યાં શું કરવું પડે એમ છે. તમને લાગે કે આ કરવું પડે એમ છે તો વિનંતી છે કે તંત્ર ધ્યાન દે થોડું.
અમે પાણી માટેની મૌખિકમાં એક બે વાર રજૂઆત કરેલી છે, પણ હજી સુધીમાં કોઈ સ્ટેશન પ્લોટ વિસ્તારમાં ગટરનું પાણી ભળી ગયેલ છે અને હજી સુધીમાં એનો નિકાલ થયેલ નથી. જો વધારે સમય લાગશે તો અમે બધા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો વિચાર કરી રહ્યા છીએ.
નબાપરાનું હું ગ્રામજન છું. અત્યારે અમારા ગામમાં લગભગ 2થી 3 વર્ષ પહેલાં હાવ નવો બનેલો રોડ, ધારીથી શિવડ રોડ, અત્યારે બહુ ખરાબ હાલતમાં છે. તો અમારી માગણી એવી છે કે અત્યારે તાત્કાલિક એની માથે નવો રોડ મંજૂર થાય અને નવો કરી દે, તો જેને કારણે જે અકસ્માત અવારનવાર થાય છે અને જે લોકો પડી અને જેને દવાખાને દાખલ કરવો પડે છે, તો એ બધું બંધ થાય. અત્યારે રોડ હાવ એકદમ બિસ્માર હાલતમાં છે, તો ઝડપથી આ રોડ નવો બને એવી અમારી ગામ લોકોની ગામ માગણી છે.
ખરાબ રોડ બાબતમાં તમે રજૂઆત ક્યાંય કરેલી છે કે?
અમે આની રજૂઆત અમે માર્ગ અને મકાન વિભાગમાં પણ કરેલી છે અને ધારાસભ્યશ્રીને પણ અમે રજૂઆત કરી છે. અમે પ્રાંત સાહેબને પણ આ બાબતમાં વાત કરી અને એને પણ લખીને આપેલું છે.
એટલે હવે અમે તો એવી માગણી કરી કે ઝડપથી આ રેડી થાય તો આમાં કોઈ અકસ્માતનો ભય જાય અને કોઈ લોકો જાનહાનિ થતી અટકે. અમારો એક જ એ જ ઉદ્દેશ છે, અમારો બીજો કોઈ ઉદ્દેશ છે નહીં આમાં.
અને 3 વર્ષથી આ નગરપાલિકા થઈ છે, પણ કોઈ કામ કે કોઈ વ્યવસ્થા કે કોઈ બધું ઝીરો જ છે. કોઈ સુવિધા કરવામાં આવેલ નથી અને પબ્લિક બધા હેરાન બહુ થાય છે. અને સ્ટ્રીટ લાઇટ છે, પછી સિંહ દીપડા, અંધારામાં તકલીફ થાય છે બધાને. અને ઘણી અગવડતા છે ગામમાં, ક્યાંય વ્યવસ્થા, રોડ રસ્તા બધું ખરાબ છે, ગટરની વ્યવસ્થા નથી.
માગણી શું છે તમારી?
એટલે બધી અમારે પંચાયત હતી એ બરોબર હતી.